સુરતના કેપી ગ્રુપ અને Power Sector Skill Council for Skill Development Training વચ્ચે આજે કેપી હાઉસ ખાતે એમઓયુ થયા હતા, જેમાં કેપી ગ્રુપના સીએમડી ડોક્ટર ફારૂક પટેલ અને પાવર સેક્ટર સ્કિલના ડોક્ટર વીકે સિંહ વચ્ચે એમઓયુ આદાન પ્રદાન કરવામાં આવ્યા હતા. કેપી ગ્રુપના સહયોગથી કેન્દ્ર સરકારનો આ વિભાગ સ્કિલ એમ્પ્લોયમેન્ટ કરશે તે surat માટે ખરેખર ગૌરવ લેવા જેવી બાબત છે. ત્યારે કેપી ગ્રુપના ડોક્ટર ફારૂક પટેલ અને ડોક્ટર વી કે સિંહે વધુ જાણકારી જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલને આપી હતી. નમસ્કાર દર્શક મિત્રો, આજે surat શહેરમાં ખરેખર ખુશીનો માહોલ છે, કારણ કે Memorandum of Understanding between K P Group and Power Sector Skill Council દ્વારા ટ્રેનિંગ સાથે સાથે જ્યાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે, ત્યારે ડોક્ટર ફારૂકભાઈ પટેલ આપણી સાથે છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર સર.
નમસ્કાર.
જે ટ્રેનિંગ અત્યારે આપવામાં આવે અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતના જે એમ્પ્લોય પણ અત્યારે ઉપસ્થિત છે, આપ શું કહેવા માંગો છો?
અ, આજે ખરેખર આપણા માટે એક સારો દિવસ કહેવાય, કેમ કે અ, ઇન્ડિયા ગવર્મેન્ટની પાવર સેક્ટર તરફથી પીએસએસસી કાઉન્સિલ જે ખરી, એના તરફથી આપણને સ્કિલ ડેવલપમેન્ટ માટે ટ્રેનિંગની એક એમઓયુ અમે કરી રહ્યા છે, જેના દ્વારા સ્માર્ટ મીટરિંગની એક ટ્રેનિંગ આપવામાં આવશે, જે હજારો બાળકોને આ આ ટ્રેનિંગ આપવામાં આવશે અને એનાથી પાવર સેક્ટરને જે મીટરિંગ અને એના માટેનું ઘણો લાભ મળશે. અને ખાસ કરીને રિન્યુએબલ એનર્જી માટે આ વસ્તુ બહુ જ ઘણી સારી છે. અને એના કરતા ધરતા જે ખરા ખરા તે આપણા ગુજરાતના અ, પાંડે સાહેબ એન્ડ મિસિસ પાંડે અને દિલ્હીથી એમએનઆરઈમાંથી ખાસ પધારેલા અમારા વી કે સિંહ સાહેબ કેપી ગ્રુપમાં આવીને જે એમઓયુ કરી રહ્યા છે અહીંયા અને જે એમઓયુ થયું છે, એના માટે અમને ઘણી જ લાગણી પણ છે, ઘણું સારું બી લાગે છે. અને ભવિષ્યની અંદર એવું થવાનું છે કે ઘણી બધી શાળાઓની અંદર અમારા દ્વારા અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા એક સામૂહિક કોર્સ નાખવામાં આવશે અને એ સામૂહિક કોર્સ દ્વારા લોકોને ટ્રેન કરવામાં આવશે, બાળકોને ટ્રેનિંગ આપવામાં આવશે, જેના કારણે એક સ્કિલ ડેવલપમેન્ટ થશે અને રોજી રોજગારની મોટી તકો, ઘણી મોટી તકો અહીંયા ઊભી થશે એવી અમને આશા છે અને એ તરફ કેપી ગ્રુપ પોતાનું કાર્ય કરી રહી છે.
અચ્છા ફારૂકભાઈ, અમે જાણ્યું છે કે દુબઈની કોઈ કંપની સાથે તમે ટાઈઅપ કરેલું છે.
એ હાઇડ્રોજન, ગ્રીન હાઇડ્રોજન માટે અમે લોકોએ ટાઈઅપ કર્યું છે. ટ્રાયસ્ટાર કરીને કંપની છે, એ ઓલરેડી પબ્લિક ડોમેઇનમાં છે જ અને અમારો એના માટેનો ગ્રીન હાઇડ્રોજન માટેનો પહેલો એક મેગાવોટનો અમે પ્લાન્ટ નાખવા જઈ રહ્યા છે અ, એ ટાઈઅપ દ્વારા.
બીજું સંદેશો શું છે સુરતીજનો માટે ગ્રીન એનર્જી?
ગ્રીન એનર્જી એ આવતીકાલનું ભવિષ્ય છે, પણ ગ્રીન એનર્જી જો આપણે મેળવવી હોય તો આપણે ઘણા જ બાળકો અને ઘણા જ લોકોને આપણે એના માટે ટેકનિકલી ટ્રેન કરવા પડશે અને જો આપણે ટ્રેનિંગ સરસ રીતે કરીને કરીશું તો આવતીકાલ આપણી ઘણી ઉજ્જવળ રહેશે. પ્લાન્ટો નાખવાની અંદર વિન્ડ હોય, સોલર હોય કે હાઇડ્રોજન હોય, એના માટે આપણા જ બાળકો થઈને આપણને ગ્રીન હાઇડ્રો ગ્રીન વીજળી આપશે, જેના દ્વારા ખાલી આપણું જ ભવિષ્ય નહીં બને પણ આપણું આવતીકાલે આપણા બાળકોનું પણ ભવિષ્ય એના પર આધારિત છે અને એ બધાએ જ કરવું જોઈએ. અને આને એક કમાવાની રીત તો ખરી જ, પરંતુ એક આંદોલન તરીકે લઈને પણ આપણે ગ્રીન એનર્જી તરફ બધાએ જ વળવું જોઈએ એવી મારી ઈચ્છા છે. Thank you.
मैं doctor V K Singh, C E O Power Sector Skill Council. ये एक बॉडी है जो promoted by Ministry of Power and M N R E है और अभी हम लोग मिनिस्ट्री ऑफ स्किल डेवलपमेंट के अंदर बहुत सारे इनिशिएटिव ले रहे हैं, जिसके अंदर अभी ग्रीन एनर्जी में पर्टिकुलरली लोगों को स्किल करने का मेन टारगेट है। मैं यही कहना चाहूँगा कि आज हम लोग के लिए बड़ा सौभाग्य का विषय है, केपी ग्रुप के साथ एक हमने एम ओ you sign किया है, जिस एम ओ यू के अंतर्गत केपी ग्रुप के साथ एक डिसीजन लिए कि हम लोग स्किलिंग में आगे बढ़ेंगे ग्रीन ग्रीन एनर्जी में, चाहे वो सोलर में हो, चाहे विंड में हो, चाहे ग्रीन हाइड्रोजन में हो, तीनों में केपी ग्रुप हमको हेल्प करेगा स्किलिंग करने के लिए और सेम टाइम पे हम लोग भी केपी ग्रुप को हेल्प करेंगे उनके स्किलिंग इनिशिएटिव में और लर्निंग एंड डेवलपमेंट इनिशिएटिव में। तो ये बहुत बड़ा कदम है गुजरात के लिए और गुजरात में जो स्पेशली सोलर विंड का इतना एम्फेसिस है, इतना डेवलपमेंट आ रहा है, तो उसमें एक ही माइलस्टोन होगा। केपी ग्रुप ने से जो हमारा एग्रीमेंट है, उसके हिसाब से हम काफ़ी लार्ज नंबर ऑफ लोगों को ट्रेन करेंगे जिनको एम्प्लॉयमेंट नहीं मिलेगा इसमें। वो एम्प्लॉयमेंट चाहे इंडिया में हो, चाहे बाहर हो, कहीं भी, तो एक लार्ज नंबर को यूथ को हम लोग इस्टेब्लिश करने में हेल्प करेंगे इस के अंदर।
ट्रेनिंग में क्या होगा, क्या करना पड़ेगा?
ट्रेनिंग में जैसे अभी हमारा स्पेशली स्मार्ट मीटरिंग इनिशिएटिव है, जिसमें इंडिया में थर्टी करोड़ स्मार्ट मीटर्स आ रहे हैं, तो उन थर्टी करोड़ स्मार्ट मीटर्स को लगाने के लिए जो टेक्नीशियन लगेंगे, उसको हमको ट्रेन करना है। तो उसमें गुजरात में हम जो हेल्प लेंगे वो केपी ग्रुप से लेंगे। ये हमारा
आपने तो कई कंपनी के साथ एम ओ यू करना किया होगा, लेकिन केपी ग्रुप का कुछ अलग ही बात है।
केपी ग्रुप की बात अलग ही है। फारूक भाई में जो एनर्जी है वो कहीं दिखती नहीं और मतलब और एक अच्छे इंसान भी हैं और यही मैं कहना चाहता हूँ, जब एक अच्छा इंसान हो तो रिजल्ट भी बहुत अच्छे होते हैं बस।
મિત્રો, આ હતા ડોક્ટર ફારૂક પટેલ. એમની સાથે દિલ્હીથી આવેલા જે ગેસ્ટ હતા, તેમને સ્કિલ ડેવલપમેન્ટ સાથે સાથે એમઓયુ પણ કર્યા છે. હવે કેપી ગ્રુપ હરણફાળ ભરશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જી ટ્વેન્ટી ફોર ચેનલ પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે surat.